એક GUJARATI કહેવત છે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે. આ કહેવત સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં સાર્થક થઈ હોય તેમ શહેરના એક સોની વેપારી લોકોની હપ્તા સિસ્ટમથી સોનું આપવાની લાલચ આપી રૂપિયા પંચાણું લાખની રકમ લઈ ફરાર થતા પોલીસે તાત્કાલિક લોકોના નાણાં લઈ પરત લઈ ફરાર પિતા પુત્રની ત્રિપુટીને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ ધ્રાંગધ્રા શહેરમાં આવેલ મુખ્ય બજારમાં હસુભાઈ જ્વેલર્સ નામથી સોની વેપારીએ પેઢી ખોલી અને લોકોને સોનું લેવું હોય તો દર માસે ચોક્કસ રકમ અગિયાર મહિના સુધી ભરવાની, ત્યારબાદ બારમો હપ્તો બોનસ રૂપે સોની વેપારી ભરશે અને તેર મહિને તેટલી રકમના સોનાના ઘરેણા મળશે. આવી સ્કીમ બજારમાં મૂકી હતી કે જેથી શહેરના મધ્યમ વર્ગના લોકોએ વિચાર્યું હતું કે લગ્ન પ્રસંગમાં ઘરેણા કામ લાગે અને હપ્તે હપ્તે રકમ ભરપાઈ જાય, તેમજ એક હપ્તો બોનસ મળે, કે જેથી અનેક લોકોએ આ સોની વેપારીના ઝાંસામાં આવી અને હપ્તા ભર્યા હતા. પરંતુ અગિયાર મહિના પૂર્ણ થવા આવતા હસુભાઈ જ્વેલર્સના માલિકો એકાએક પેઢીને તાળા મારી રફુચક્કર થઈ ગયા હતા. ઠગાઈનો ભોગ બનેલ લોકોએ ધ્રાંગધ્રા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, ત્યારે પોલીસે ગણતરીના સમયમાં આરોપીઓને ઝડપી લીધા હતા.
ગત અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ ધ્રાંગધ્રાની નાની બજારમાં આવેલ હસુભાઈ જ્વેલર્સ નામની પેઢીના માલિક બિપિનભાઈ ઝીંઝુવાડિયા, સ્નેહલભાઈ એમના પુત્ર અને કેતુલભાઈ, આ પેઢીના માલિકોએ એક લોભામણી સ્કીમ જાહેર કરેલી, જેમાં અગિયાર હપ્તા ડિપોઝિટ કરનાર ભરે તો બારમા હપ્તા તરીકે બોનસ જ્વેલર્સ તરફથી ભરવા ભરવામાં આવશે એવી લોભામણી જાહેરાત કરીને લોકો પાસેથી ડિપોઝિટ મેળવીને અને ડિપોઝિટની રકમ તેમજ બોનસ નહીં આપીને, બોનસનો હપ્તો નહીં ભરીને અલગ અલગ ડિપોઝિટ ધારકો પાસેથી કુલ એકાણું લાખની છેતરપિંડી આચરેલ. તેમને વિશ્વાસમાં લઈને તેમની સાથે છેતરપિંડી કરેલ. આ અંગે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હતો. ધ્રાંગધ્રા સિટી પીઆઈ શ્રી મસીએ સઘન તપાસ કરી આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી તેમના રિમાન્ડ મેળવી અને આ રકમની રિકવરી કરવા માટે પ્રયાસો હાલમાં ચાલુ છે.
ઈ સાહેબ, કેટલા આરોપીઓ ઝડપાયા છે અને શું એમનો ઇતિહાસ છે ગુનાહિત?
આ ગુનામાં કુલ ત્રણ આરોપી ઝડપાયેલા છે. આ લોકોનો ઇતિહાસ, આ પોતે જ્વેલર્સ પેઢી છે, હસુભાઈ જ્વેલર્સ કરીને પેઢી ચલાવે છે અને તેમણે આ સ્કીમની જાહેરાત કરેલી હતી અને જાહેરાત કરીને આ સ્કીમના બહાને લોભામણી જાહેરાત આપીને ડિપોઝિટ ધારકોને છેતરેલા.
ઈ સાહેબ, કોઈ મુદ્દામાલ રિકવર થયો છે કે કેમ?
આ કામે સોનું, ચાંદી, ગોલ્ડની બીજી મૂર્તિઓ વગેરે મુદ્દામાલ રિકવર થયેલો છે. વિશેષ મુદ્દામાલ રિકવરીની કાર્યવાહી ચાલુ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.